વડોદરામાં વોર્ડ ઓફિસર ભરતી કૌભાંડ મામલે રજૂઆત. વડોદરા શહેર મ્યુનિસિપાલિટી ખાતે વોર્ડ ઓફિસર ભરતી પ્રક્રિયામાં કૌભાંડના આરોપો સાથે આજરોજ મહત્વપૂર્ણ રજૂઆત કરવામાં આવી હતી. સામાજિક આગેવાન મહેન્દ્રસિંહ બાપુ દ્વારા મ્યુનિસિપલ કમિશનર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. માહિતી મુજબ, ભરતી પ્રક્રિયામાં અનિયમિતતા અને ભ્રષ્ટાચાર થયાની ફરિયાદો સાથે સામાજિક કાર્યકરે અવાજ ઉઠાવ્યો છે. મહેન્દ્રસિંહ બાપુએ જણાવ્યું કે ભરતી પ્રક્રિયા પારદર્શક રીતે થવી જોઈએ, જેથી યુવાનોને યોગ્ય તક મળી રહે અને તેમણે મ્યુનિસિપલ કમિશનરને તાકીદ કરી છે કે મામલે ગંભીર તપાસ હાથ ધરવામાં આવે અને જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી થાય. આ રજૂઆત દરમિયાન વિવિધ સામાજિક કાર્યકરો તથા સ્થાનિક નાગરિકો હાજર રહ્યા હતા. મીડિયાને સંબોધિત કરતા મહેન્દ્રસિંહ બાપુએ કહ્યું કે શહેરના ભવિષ્યને ધ્યાનમાં રાખીને ભ્રષ્ટાચાર સહન કરવો નહીં પડે. આજે શુક્રવાર 12 સપ્ટેમ્બર 2025ના રોજ સેવા સદન ખાતે ખંડેરાવ માર્કેટમાં કમિશનરને આવેદનપત્ર સોંપવામાં આવ્યું હતું. શહેરના હિત માટે સતત જાગૃત રહેવાની પ્રતિબદ્ધતા સાથે આંદોલન આગળ વધારવાની ચેતવણી પણ આપવામાં આવી હતી.
એટલે રીતસર આ લોકો લૂંટફાટ કરવા બેઠા. હવે વોર્ડ ઓફિસરની પદવી કેટલી મોટી હોય? હવે આ લોકોએ આ ગઈકાલના પેપરમાં આવ્યું છે ત્યારે આપણને ખબર પડે છે. એટલે સૌથી પહેલાં તો આપ મીડિયાનો આભાર પ્રગટ કરવા માંગુ છું કે આપ કશું બી કરીને સત્ય કોઈને કોઈ તો ઉજાગર કરે છે. વડોદરા કોર્પોરેશનમાં વોર્ડ ઓફિસરની ભરતીમાં મસ્ત મોટો કૌભાંડ. વિચારો તમે, જે ઓનલાઈન ફોર્મ ભરવાના હોય, લીગલી એ કાયદેસરની પ્રક્રિયામાં પાર થવાનું હોય અને આ લોકોએ પોતાના લાગતા વળગતાઓને લેવા માટે કોઈ ઓનલાઈન નહીં, કોર્પોરેશનમાં બારોબાર ઓફલાઈન ફોર્મ ભરાઈ દીધા, લાગતા વળગતાને બારોબાર પાટલા બાયણે આ લોકોએ વોર્ડ ઓફિસર બનાવી દીધા. હવે તમે વિચારો કે આટલા સ્ટ્રીક આપણે ત્યાં કમિશનર આવ્યા હોય અને તે છતાં આ લોકો એમની મનમાની કરતા હોય તો આ આમની પાછળ આમનો આકા કોણ છે? આ એક તપાસનો વિષય છે. એટલે આજે આ એક વિષય, ગઈકાલે અમે આવ્યા, ગુરુવારનો દિવસ માનનીય આદરણીય કમિશનર સાહેબ વડોદરાની જનતાને સાંભળવા માટે આપે છે. પણ વીસી આ લોકો એક મસ્તન શબ્દ લઈ આવ્યા છે કે બહુ અગત્યની વીસી ચાલી રહી છે. હવે ખબર નહીં વડોદરાની જનતાને કઈ સીસી હુંગાડે છે. કાલે કેટલા આવીને ગયા. કાલે હું બહુ અગત્યનો વિષય લઈને આવ્યો કે આજથી 3-4 વર્ષ પહેલાં ઇન્દિરા આવાસ યોજનામાં બહુ મોટી ગરબડ થઈ હતી, એના માટે એફઆઈઆર થઈ હતી, તપાસ ડીસીબીએ કરી હતી. મોટા મગરોને હાચવવા માટે એક નાના બિચારા માછલીની બલી લઈ લીધી. એ ભાઈ પીઠવા કરીને એક કર્મચારી છે સામાન્ય, પ્રમોદ વસાવા એમને તો નોકરીએ પાછા લઈ લીધા, પણ જે તપાસમાં 176 પાનાની મારી પાસે જે ચાર્જશીટ આવી છે, એ ચાર્જશીટની અંદર નિયુક્ત કરેલા અધિકારીએ રિપોર્ટ બનાવ્યો છે. આ બે કર્મચારીઓ એફિડેવિટ કરીને આપ્યું હતું કે બે હાલમાં સ્થાયી સમિતિમાં બેઠેલા છે, બે કોર્પોરેટરો અમારા ઓફિસમાં આવી કોમ્પ્યુટરની અંદર હેરાફેરી કરી નામ પ્રિન્ટરમાં બદલી ગયા. આ ઓપન થઈ ગયું છે અને એ બિચારા નિર્દોષને પેલાને પરમેનન્ટ ટર્મિનેટ કરી દીધો. એટલે મોટા મોટા મગરોને બચાવવા માટે, રાજકીય મગરોને બચાવવા માટે આજે એક નાના માણસની બલી લઈ લીધી. એના 2 દિવસ પહેલાં એના પિતાશ્રી મારે ત્યાં આવીને મારા પગ પકડીને રડતા હતા કે મારા બાળા બાબાનો કોઈ વાંક નહીં. એને એવું કીધું, અમે કહીએ છીએ એટલું કર્યા કર, અમે તને કાયમી કરી લઈશું, તને નોકરીએ પાછા લઈ લઈશું. એક ગંભીર રજૂઆત 176 પાનાની હું ચાર્જશીટ લઈને આવ્યો તો વીસી કરીને બેસી ગયા. અને આજે એક બલાડીઓ સ્થાયી સમિતિની અંદર બેઠી છે, એ જ મગરો. જ્યારે જેની પર કાયદેસર ડીસીબી ઇન્કવાયરીમાં 3 વાર આ વસાવા, પ્રમોદ વસાવા અને પેલા પીઠવાને 3 વાર જબરજસ્તી કરીને સ્ટેટમેન્ટ બદલાયા. એટલે તમે વિચારો કે આટલા માટે અમે તમને સંખ્યાબળ આપ્યું હતું કે તમે નાના કર્મચારીઓને બલીના બકરા બનાવો અને મોટા મોટા મગરોને તમે છાવરો. આ ગંભીર ચિંતા સાથે અમે આવ્યા છે. સિસોટી જે તમે કૌભાંડ કર્યો છે એ અમારા વડોદરાની જનતા માટે બહુ મોટો મેસેજ છે કે તમે અમારા વિશ્વાસની સિસોટી વગાડો છો, અમારા વડોદરા શહેરના સંસ્કારી જનોની તમે મસ્કરી કરો છો, તો અમારે નેપાળ જેવી પ્રેરણા પાછી અમારામાં લાવવી પડશે.
કેટલા વોર્ડમાં ઓફિસરની ભરતી કરવામાં છે અને કેટલા વોર્ડ ઓફિસરની જાણકારી લેવા માટે આવ્યા?
અત્યારે 4 વોર્ડ ઓફિસર જે છે નામ બી આવી ગયા છે નિમણૂક કરેલા, એમાં એક વોર્ડ ઓફિસર હાજર નથી થયો. આ 4 નામ: વોર્ડ નંબર 3, વોર્ડ નંબર 5, વોર્ડ number 18 અને વોર્ડ નંબર 2, વોર્ડ નંબર નથી લખ્યો.
કયા વોર્ડમાં આવા ભ્રષ્ટાચાર ચાલે?
એટલે 4 જણની આ ઇમરજન્સીમાંની અંદર વિચારો ગેરબંધારણીય કહેવાય. જે કાયદેસરની પ્રક્રિયા હોય એ પ્રક્રિયા અમણે પાર નથી પાડી. આ પ્રાઇવેટ સંસ્થા નથી. વડોદરા સેવા સદન એક ભૂતકાળની અંદર વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનનું એક બહુ મોટું વડોદરામાં નામ હતું. લોકો પીએચડી કરવા માટે સેવા સદનમાં અભ્યાસ કરવા માટે અહીંયા આવતા હતા. હવે મને ખબર પડી કે અહીં ઘંટ બનવું હોય ને તો અભ્યાસ કરવા આવવા.
કારણ કે અહીં ગાડી મને એવું લાગી રહ્યું છે કે ચોરના ભાઈ ઘંટી ચોરો ભેગા થયા છે. અમે તો વિશ્વાસ રાખ્યો છે અમારા નવા નિમેલા માનની આદરણીય કમિશનર સાહેબ પર અમે વિશ્વાસ રાખ્યો છે, પણ મળવાના દિવસના ટાઈમે વીસી ગોઠવી દે અને એ પણ ફટાફટ જતા રહે, એ અમારા માટે ખૂબ જ દુઃખદ વાત છે. માટે આજે તો હું નક્કી કરીને આવ્યો છું કે આજે જો મારી સાથે મિટિંગ નહીં કરે, એના અહેવાલો નહીં લે, તો હું બહારથી ઊભો નથી થવાનો. હું ત્યાં ગાડી જ હડતાલ પર બેસી જઈશ.